નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 28 સપ્ટેમ્બરથી લઈને 10 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, આજથી ગુજરાત અને તેની આસપાસ વરસાદની સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની હેલી શરૂ થઈ જશે. અનેક વિસ્તારમાં કહી શકાય કે મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. અત્યારે જ્યારે નવરાત્રિના હવે 4 દિવસો બાકી છે, ત્યારે આગામી 4 દિવસો ગુજરાત ઉપર વરસાદને લઈને ખાસ ખતરો છે અને ખાસ કરીને 28 તારીખ, 29 તારીખ અને 30 તારીખે વધારે વરસાદનું જોર જોવા મળી શકે છે. મહત્વનું છે કે મિત્રો, બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમો છે એ બેક ટુ બેક સર્જાવાને કારણે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોને પ્રભાવિત થશે અને આવનારા દિવસોમાં પણ એક નવી સિસ્ટમ બને તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ 28 સપ્ટેમ્બર છે, તો આજ રોજ વહેલી સવાર છે તે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ ગયું છે. મિત્રો, વરસાદ આવવા માટે લો ક્લાઉડ ફોર્મેશન જરૂરી હોય છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો ઉપરાંત લો ક્લાઉડ ફોર્મેશન વધુ બનવાને કારણે આજથી ગુજરાતમાં આગામી 3 દિવસ વરસાદની શક્યતા રહે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક પંથકમાં વરસાદ થઈ શકે છે. એટલે નવરાત્રિના જે આયોજકો હોય, ખેલૈયાઓ હોય, તેમણે થોડું સાવચેત રહેવું, એલર્ટ રહેવું. ઉપરાંત મિત્રો, ખુલ્લામાં કોઈ ઘર વખરી પડી હોય તો તેને સાવચેત જગ્યાએ લઈ લેજો, કારણ કે આજથી ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, તારીખ 29 સપ્ટેમ્બરની વાત કરીએ તો 29 સપ્ટેમ્બરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારો અને કચ્છના પણ અનેક વિસ્તારો, એટલે એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. પરંતુ એક નંબર ઉપર સૌરાષ્ટ્રને ગણીને ચાલવું, કારણ કે આ સિસ્ટમ આગળ જતાં જતાં અરબી સમુદ્રમાં જશે, પરંતુ જતાં જતાં સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોને પ્રભાવિત કરશે. એટલે કે 29 તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ત્યારબાદ તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરે પણ મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગો હોય, સૌરાષ્ટ્રનો પણ પશ્ચિમ તરફનો વિસ્તાર હોય, અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ તારીખ મિત્રો 1 ઓક્ટોબરની વાત કરીએ તો 1 ઓક્ટોબરથી ધીમે ધીમે વરસાદનું જોર ઘટશે, પરંતુ જે વરસાદ છે એ સૌરાષ્ટ્રના પશ્ચિમ અને કચ્છના પશ્ચિમ તરફના વિસ્તારમાં 1 ઓક્ટોબરની આસપાસ જોવા મળશે, કારણ કે આ જે સિસ્ટમ અરબી સમુદ્રમાં ધીમે ધીમે આગળ વધશે, પરંતુ જતાં જતાં 1 ઓક્ટોબરે પણ છૂટો છવાયો અને છાંટાછૂટી આપે તેવી શક્યતા છે. પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય, ગુજરાતના 1-2 જિલ્લામાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. ત્યારબાદ તારીખ મિત્રો 2 ઓક્ટોબરની વાત કરીએ તો 2 ઓક્ટોબરે એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાશે અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છવાશે, કારણ કે બંગાળની ખાડીની બનતી સિસ્ટમો અવિરતપણે મધ્ય ભારત, દક્ષિણ ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરી રહી છે. એટલે આગામી કહી શકાય કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એટલે 2 ઓક્ટોબરે આ જે વરસાદ છે તે છાંટાછૂટી અથવા તો હળવો મધ્યમ પર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરની આસપાસ આ વરસાદ વિરામ લે, તાપ તડકો ઉઘાડ નીકળે, પરંતુ બંગાળની ખાડીની ફરીથી એક સિસ્ટમ આગળ વધશે, જે સામાન્ય સિસ્ટમ હશે, જે છૂટો છવાયો વરસાદ પણ આપી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરની વાત કરીએ તો 4 ઓક્ટોબરે પણ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, સૌરાષ્ટ્રના પણ અનેક ભાગો હોય, જેમાં અપર ક્લાઉડ ફોર્મેશન જોવા મળશે. વરસાદ થશે, પરંતુ છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થાય અને તે પણ લોકલ ડેવલપમેન્ટના કારણે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો 5 ઓક્ટોબરે પણ સમગ્ર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, જેમાં કચ્છને બાદ કરતા મોટાભાગના વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 6 ઓક્ટોબરની વાત કરીએ તો 6 ઓક્ટોબરે પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, કારણ કે બંગાળની ખાડીની આપણે જણાવ્યું તે પ્રમાણે જે સિસ્ટમ છે તેનો ઘેરાવો મોટો છે અને કહી શકાય કે ભારતના અંદાજિત 80% વિસ્તારોને આ સિસ્ટમની અસર દેખાઈ રહી છે. એટલે અવિરતપણે અને બેક ટુ બેક બનનારી સિસ્ટમોને કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, 7 તારીખથી આજે વરસાદનું જોર એક ઘટી શકે છે અને ધીમે ધીમે એક ઠંડીનો માહોલ સર્જાશે, પરંતુ જે દક્ષિણ ભારત છે, દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા 7 ઓક્ટોબરે પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરે બંગાળની ખાડી ફરીથી એક્ટિવ થાય, સામાન્ય એક કહી શકાય કે ક્લાઉડ ફોર્મેશનનો માહોલ મધ્ય ભારતમાં સર્જાય અને ગુજરાતના પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી હજુ પણ એક્ટિવ રહેશે, જે પૂર્વ ભારત સહિત દક્ષિણ ભારત અને ઉત્તર ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરે. ઉપરાંત ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય ડબલ્યુડી પણ સક્રિય થાય અને ડબલ્યુડી સક્રિય થતાં એક સામાન્ય વરસાદી માહોલ પણ ઉત્તર ભારતના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરે પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થાય, ગુજરાતમાં ધીમે ધીમે વરસાદ વિદાય લે તેવી શક્યતા દેખાઈ રહી છે અને એક શિયાળાની ઠંડીનો સામાન્ય માહોલ પણ સર્જાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 ઓક્ટોબરની વાત કરીએ તો 11 ઓક્ટોબરે સંપૂર્ણ તાપ તડકો ઉઘાડ નીકળે, વરસાદનો વિરામ રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 12 ઓક્ટોબરની વાત કરીએ તો 12 ઓક્ટોબરે પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ બિલકુલ હટી જશે અને તાપ તડકો ઉઘાડ નીકળે અને એક શિયાળાની ગુલાબી ઠંડી ધીમે ધીમે શરૂઆત થાય તેવી શક્યતા છે. મહત્વનું છે કે ઓક્ટોબર મહિનાનો જે 7થી 8 દિવસનો સમયગાળો છે તે સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે અત્યારે જ્યારે ચોમાસું રાજસ્થાન અને ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, કચ્છના અનેક ભાગોમાંથી વિદાય લઈ લીધું છે. ત્યારે હવે આવનારી તારીખ 12 ઓક્ટોબર સુધીમાં અનેક વિસ્તારમાંથી ચોમાસું વિદાય લે તેવી શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં આજે વહેલી સવારથી વાતાવરણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય અથવા તો ક્લાઉડ ફોર્મેશન હોય અને વરસાદ પડ્યો હોય તો તમામ પ્રકારની માહિતી આપતા રહેજો. ગઈકાલે રાત્રે પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ ગયો છે અને આજથી આગામી 3 દિવસ ખાસ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં જે કંઈ માહોલ હોય વિસ્તારો સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ